નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો કપાસના વાયદા બજારમાં ઉછાળો, રૂખવાળ બજારની સ્થિતિ સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને કપાસની બજારમાં ભાવ આજે નરમ હતા અને રૂના ભાવ તૂટી રહ્યા છે અને કપાસની આવકો સતત વધી રહી હોવાથી ભાવમાં હજી પણ પંદરથી વીસ રૂપિયાનો ઘટાડો થાય તેવી ધારણા છે. અને સૌરાષ્ટ્રમાં કપાસના ભાવમાં આજે પાંચથી દસ રૂપિયાનો સુધારો થયો હતો. અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં કપાસની આવકો બોટાદમાં પચાસ હજાર મણની આવક હતી અને હળવદમાં પિસ્તાલીસ મણની આવક હતી. તો મિત્રો, દેશમાં રૂની આજે એક પોઈન્ટ એંસી લાખ ગાંસડીની આવક થઈ હતું, જે આ સિઝનની સૌથી વધુ એક દિવસની આવકો હતી અને રૂની આવકો વધી છે અને સામે લેવાલી ઓછી હોવાથી બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગુજરાતમાં શંકર રૂનો ભાવ ત્રણ પોઈન્ટ આઠ માઇકનો બસો ઘટીને ચોપન હજાર છસોથી ચોપન હજાર આઠસોના હતા અને કલ્યાણ રૂનો ભાવ અઢીસો ઘટીને ખાંડીએ બેતાલીસ હજારથી બેતાલીસ હજાર પાંચસો હતા. તો મિત્રો, કપાસિયા અને ખોળના ભાવમાં વાયદામાં પણ ઘટાડો થયો છે. તો બેન્ચમાર્ક ખોળનો વાયદો સત્તર ઘટીને ઓગણત્રીસોથી પચીસની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. ગોંડલ તેરસો એકથી સોળસો ને એક રૂપિયો, કાલાવાડ તેરસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા, જામ જોધપુર તેરસો પચાસથી સોળસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગર ચૌદસો છવ્વીસથી પંદરસો ને તેતાલીસ રૂપિયા, જામનગર બારસોથી સોળસો ને વીસ રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, અમરેલી સાતસો ત્રીસથી પંદરસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા ચૌદસો પંચોતેરથી પંદરસો ને એંસી રૂપિયા, જસદણ તેરસોથી પંદરસો ને પંચાવન રૂપિયા, બોટાદ અગિયારસો પંચોતેરથી પંદરસો ને એકસઠ રૂપિયા.